સુરતના અઠવા વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવી રહ્યો છે. મકાઈ પુલ પાસે 26 રવિ બાટી યુવકની હત્યા કરાઈ. સુરતના ડકાવારા ખાતે રહેતી પત્ની અને બાળકોને મળવા માટે સુરત આવેલા યુવકની હત્યા કરવામાં આવી હતી. મકાઈ પુલ પાસે અજાણ્યા શખ્સે લાકડાના ફટકા વડે હુમલો કરી તેની હત્યા કરીને ભાગી ગયો છે. એ ઉલ્લેખનીય છે કે મૃતક યુવક છેલ્લા 7 વર્ષથી પત્નીથી અલગ રહેતો હતો. આ દરમિયાન બાળકોને મળવા આવતા મોત મળી. અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર નવસારી જલાલપુર ખાતે 28 વર્ષીય રવિદાન જબરદાન બાટી રહેતો હતો. ગત રાત્રે રવિદાન સુરતના મકાઈપુલ પાસે આવેલા દોટીવાડા બેકરી પાસે બેઠો હતો, ત્યારે કોઈ અજાણ્યા શખ્સે તેના ડાબા ગાલ અને કાન ઉપર લાકડાના ફટકાથી હુમલો કરીને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી, જેને ઇજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલ ખસેડાયો હતો. એ ફરજ પરના તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, Surat.
તમારું નામ?
મારું નામ વિકાસભાઈ વિનોદભાઈ નાયકા છે.
વિકાસભાઈ, ક્યાં રહેવાનું, શું ઘટના બની?
મારું અહીંયા જ રહેવાનું છે, અહીંયા નાનપુરામાં.
શું ઘટના બની?
શું ઘટના, કઈ કોઈએ મારેલો છે એને.
કોને મારેલું છે? કોણ છે તમારા?
આ મારા મામા છે રવિ, એ કોઈએ માર્યો હજુ લગીને ખબર નથી પડી.
તમને કઈ રીતે જાણ છે કે ક્યારે ઘટના બની, કેટલા વાગ્યા?
5 વાગે એરા આવેલા હતા ને 11 વાગે જેવું ઘટના થયેલું છે આનું.
શું ઘટનામાં તમે શું તમને કીધું, કઈ રીતે જાણ થઈ?
એ કોઈ એનો દોસ્તાર હશે ને નદી પર આવીને મને આવી રીતના કોઈએ કીધું ને યારે પછી અમે ફટાફટ દોડતા દોડતા ગયા ને ખબર પડી અમને આ.
ત્યાં જઈને તમે જોયું તો તમને શું જોવા મળ્યું?
ત્યાં જઈને જોયું તો મગજમાં ને ગાલ પર મારેલું છે ફટકાથી.
તમારા મામાની ઉંમર કેટલી છે? આખું નામ શું છે એમનું?
30 ઉંમર છે, એનું નામ રવિ નામ છે.
લગ્ન થઈ ગયા છે, બાળ બચ્ચા છે?
હા છે, એના લગ્ન થઈ ગયેલા, 3 પોયરા છે એના.
કઈ કામકાજ કરતા હતા એ?
એ ઉદ્ધર કામ કરતા હતા.
ઓકે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.